ઈશ્વરને લગતી વાતો સત્સંગ છે ભજન છે ભજનને એવી વસ્તુ છે કે એમાં કંઈક મળે ભૌસાગર તરાજ તરવું હોય તો રાજા ગોપીચંદ ભરથરી આ બધાય થઈ ગયા એને શું કમી હતી કઈ એ રાજા હતા ને એને કઈ કમી હતી કોઈ વાત નહીં પણ એક કમી હતી તો સમજણ ની સમજણ જ નથી એ ભજનના પ્રતાપથી ભજન એવી વસ્તુ છે કે સમજણ આવે ભજનમાં સમજણ છે એટલે એ સમજણ એને પછી એને બધું ત્યાગી દીધું બધું મૂકી દીધું એક રાજા વસ્તીને હેરાન કરી કરીને ધન માલ બધું ખજાનો લૂટવા માંડ્યો ભેગા કરવા માંડ્યો જેને તેને મારી જટીને લઈ લઈએ રાજા હતો રાજાને કંઈ કહેવાય નહીં પ્રજાને દુખ દેતો હતો પછી ભેગા થઈને બધાય મત કર્યું હવે આપણે આનાથી તો કંઈ કહેવાય નહીં આને કઈ શું કરવું તો હવે આનું બધા ભેગા થઈને એના ગુરુજી આગળ ગયા કે ગુરુજી આ તમારું માનશે અમારું કોઈ વાત સાંભળે નહીં આને તમે સમજાવો રાજા વસ્તીના ત્રાસથી રાજા આગળ જાય છે ગુરુજી ગુરુજી આ જઈને કે છે કે ભાઈ હવે મારી અવસ્થા થઈ ગઈ હું મારો સબ ટાઈમ બધો પૂરા હો ગયા સબ ટાઈમ હવે મેં જા રહા હું હવે જો બાચકા હે ના ઓ તું લે કે આના હે તો એ ઈ બાચકા માં રાજા એ ફૂલી જોયું તો યાવડા આવડા પાણા ભરેલ આખો બાચકો ભરેલ બે જણ ત્રણ જણા થી ઉપડે નહીં मैं बूढ़ा हो गया हूँ मेरे से उठता नहीं अब ये तुम लेके आना तुम युवा मूर्ति हो तुम उठ जाएगा तुम लेके आना और राजा के क्या बात करते हो बापू पागल जैसे क्या पागल जैसी मैं बूढ़ा हो गया हूँ उठता नहीं है तुम लेके आना पथरा में जीव लागी बापू बापू એટલે મતલબ શું કહેવાનો કે રાજા કે હવે બાપુ કોઈ આપણે આ ભેગું લઈ ગયું છે કે આપણે આ પથરા લઈ જાય તો કે બધું કોઈ ભેગું નથી લઈ ગયું તો મેં આ વસ્તીને પ્રજાને હું કામ દુઃખ દિયો છું ભેગું નથી આવવાનું બધું અહીં જ પડ્યું રહેશે ભેગું આવે તો એક ભજન પુણ્ય અને પાપ પાપ આપણે જે કર્યા હોય કમાયું ટો અનુરાગશે સબ દો વિશ્વાસ હરી મિલે લોહા ભી કંચ અંગ પીડા વ્યાપે નહી મહોગ મટી મટી સુખ કે સબ સાથી દુઃખ મે मेरे राम मेरे राम तेरा नाम एक साथ जो दूजा खे उजले तन को धोई सुख के सब साथी दुख के ना को मेरे राम मेरे राम तेरा नाम एक साथ जो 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 ना दूजो जो दूजो ना, जो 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 સુફ સપન રામ રામવીના સુખ સપને આ શું છે મૈથુન એટલે રોજ મૈથુન આહાર મેં મતી મંદા એટલે આ જીવ ખાવામાં જ સમય જો ભજન કરવામાં મૈથુન પને રામ વિના સ્વપ સપના You won't आखिर है सब खानी राम विना सुख सब तारो एड़े गयो जन मारो हैूर्खा तारा भाग्य में लख फटकारो शांति देना राम ने समरिया એ મનવા તારા ભાગ્યમાં લખ્યો ફટકારો શાંતિ દેના રામને સમર્યા देखो जन मारो ए मूर्खा तारा बाग में लक्ष्य फटकारो ए मनवा तारा बाग में लक्ष्य फटकारो ए मनवा तारा बाग में लक्ष्य फटकारो बोल सियावर रामचंद्र भगवान